સાવરકુંડલા નગરપાલિકાનું ખાદવાળું ચુમ્માલીસ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરી દેવામાં આવેલું છે. જો કે થોડા સમય માટે ભાજપે હોબાળો મચાવેલો હતો, પરંતુ ત્યારબાદ સમગ્ર મામલો શાંત થયેલો હતો અને સર્વાનુમતે બજેટ મંજૂર કરવામાં આવેલું છે. સ્થાનિક સ્વરાજની પાલિકામાં માર્ચ એન્ડિંગમાં બજેટ બેઠક મળતી હોય છે. આજે amreli જિલ્લાના સાવરકુંડલા નગરપાલિકાની બેઠક મળેલી હતી. ઘડીક હોહા અને દેકારા કરી ભાજપ દ્વારા કોંગ્રેસ શાસિત પાલિકાના ખાદવાળા બજેટ બેઠકના મંજૂર કરવામાં આવેલી હતી અને અન્ય મુદ્દાઓ પર સહમતિ સાથે બજેટ મંજૂર કરવામાં આવેલું હતું. amreli જિલ્લાના સાવરકુંડલાની નગરપાલિકા ખાતે બેઠક આયોજિત થયેલી હતી. બજેટ અનુસંધાને આયોજિત થયેલી આ બેઠકમાં સ્પષ્ટ બહુમતી સાથે કોંગ્રેસ પક્ષ પાલિકામાં સત્તા સ્થાને બેઠી છે. ત્યારે પાલિકાના પાલિકા પ્રમુખે અગાઉ કોંગ્રેસ સાથે બગાવત કરી ભાજપમાં ભળી અને પ્રમુખ બન્યા બાદ અને બાદમાં ચારેક મહિના પછી ફરી કોંગ્રેસનો હાથ પકડેલો હતો. ત્યારે આજે મળેલી પાલિકાની બજેટ બેઠકમાં ભાજપના સોળ સદસ્યોએ ખોટો હોહા અને દેકારો કરી કોંગ્રેસ સાથે બજેટ સિવાયના મુદ્દામાં સંગાથે રહેલા હતા. એક પાણી અને ગટર વેરો વધારવાના ઠરાવમાં સર્વસંમતિ ન થતા આ મુદ્દો પેન્ડિંગ રાખી ભાજપે પણ ઈલું ઈલું કરેલું હતું, પણ મીડિયા સમક્ષ કોંગી સત્તાધીશો સામે આંગળી ચીંધેલી હતી.
આ બજેટ તમે જોઈ શકો તેમ છે, કારણ કે ખાદ વાળું અને કેવડી ખાદ, બજેટના આંકડા કમસે કમ નગરપાલિકાના સત્તાધીશોને કાઢતા આવડવા જોઈએ. બજેટની અંદર પહેલો મુદ્દો હું શમશાનનો કહું છું કે શમશાનની અંદર આ લોકોએ દોઢ લાખ રૂપિયા આખા વર્ષના ખર્ચના ફાળવા છે. મારી પાસે તાજી માહિતી છે કે શમશાનની અંદર એક વર્ષના ત્રણસો મૃત્યુ બંને શમશાનના થઈને થાય છે. તો કમસે કમ વહીવટકર્તાઓને એ તો ખ્યાલ આવવો જોઈએ કે દોઢ લાખના બજેટમાં ત્રણસો લોકોના મૃતદેહોને બાળવા માટેની આ સ્થિતિ યોગ્ય છે કે કેમ? બજેટમાં જે આ લોકો મુદ્દો વધારો છે, પાણી વેરો, ગટર વેરો કે અન્ય વેરા, હાલમાં પરિસ્થિતિ દુષ્કાળની છે. આપ જોઈ શકો તેમ સાવરકુંડલાની અંદર ધરખમ વધારા કરી અને સાવરકુંડલાની જનતાની કમર તોડી નાખી છે, અને ફરી પાછા આવા વર્ષની અંદર બજેટની અંદર આવા મુદ્દામાં વધારો કરવો, જોકે સદબુદ્ધિ આવી છે નગરપાલિકા સત્તાધીશોને કે અમારી સાથે રહી અને આ મુદ્દો એમને નામંજૂર કર્યો છે, પણ પરંતુ આવો મુદ્દો એમને બજેટ બેઠકની અંદર લેવાય જ નહીં. લઈ અને થૂકેલું ચાટવું આ યોગ્ય નથી. વાત બીજી છે કે બાકીના મુદ્દા છે, હદ વધારાનો મુદ્દો છે, સો ટકા સારો મુદ્દો છે. પચીસ ચોરસ વારના પ્લોટ અથવા તો અન્ય પ્લોટ છે એમને રેગ્યુલેશન કરવા જોઈએ, એમાં પણ અમે સંમત રહીને સાથે જઈ. બહુ મોડું થયું છે, આ મુદ્દાઓ પહેલા લેવાની જરૂર હતી, પણ લોકોની સુખાકારી માટે જે બજેટમાં પગલા લેવા જોઈએ એ લીધા નથી. આમાં ક્યાંય નિર્મળ ગુજરાત અંતર્ગત સાફ સફાઈના મુદ્દા લીધા નથી. કે આ શહેરની અંદર આપણે જોઈ શકીએ કે બાજુનું બગસરા ગામ ગુજરાતમાં ફર્સ્ટ નંબરે આવ્યું, તો સાવરકુંડલા તો સિટી છે અને બહુ ઝાઝા અમારી સાથે રોજમદારો છે, કાયમી કર્મચારીઓ છે, સફાઈના કર્મચારીઓ છે, પણ એમના પણ કેટલાક પ્રશ્નો છે એ પણ નિરાકરણ થતા નથી. તો આ બજેટની અંદર ખાદવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. પુરાંતવાળું બજેટ હોત અને સાથે અમને બોલાયો હોત કે ભાઈ આ પુરાંતવાળું બજેટ છે ને આમાં હું હું તમારે સજેશન કરવા જોઈએ, તો આવા અમારા એક પણ સજેશન નથી લીધા. આ સાવરકુંડલાની જનતાને મૂર્ખ બનાવી છે અને બજેટનો અમે ઉલાળ્યો કર્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
બે હજાર ઓગણીસ વીસનું ચુમ્માલીસ karodnu બજેટ ખાદવાળું હોય અને ગટર અને પાણીના વધારાના પ્રશ્નો અંગે પેન્ડિંગ રાખી પાલિકા કોંગી સત્તાધીશોએ બજેટ બહુમતીથી મંજૂર કરી નાખેલું છે અને ભાજપે વિરોધ નોંધાવેલો હતો. ત્યારે પાલિકાના પ્રમુખ વિપુલ ઉનાવાએ ખાદ બજેટ અંગે ફોડ પાડીને જણાવેલું હતું કે સરકારમાંથી આવનારી ગ્રાન્ટ ઓછી હોય.
આજે સાવરકુંડલા નગરપાલિકાનું બજેટ મંજૂર થઈ ગયેલું છે, જેમાં કોંગ્રેસના બધા સભ્યોએ અમારું બજેટ મંજૂર કરેલું છે અને સોળે સોળ ભાજપના સભ્યોએ વિકાસના કામો માટે પણ એને એને મંજૂરી ન આપી, તેમાં એને વિરોધ કરેલો છે. અને અમારું બજેટ ચુમ્માલીસ કરોડનું છે, જેમાં સરકારમાં મળવાપાત્ર ગ્રાન્ટો ઓછી હોય અને સાવરકુંડલાના વિકાસ કાર્યો કરવા માટે ચુમ્માલીસ કરોડની જરૂર હોય, એટલે એ એ માટે અમે ખાધ બતાવેલું છે બજેટ.